નમસ્કાર મિત્રો, તારીખ છે દસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નબળા માલની આવકો વધારે હોવાથી સારા માલમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. જીરુના ભાવમાં મણે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની તેજી આવી છે અને પચાસ ટકા આવકો ડૂચા ક્વોલિટીની આવતી હોવાની વાત જાણવા મળી છે. જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે મણે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની તેજી આવી હતી અને જીરું વાયદો હવે ટેકનિકલ ત્રેવીસ હજારની સપાટીએ પાર કરી ગયો છે. આગળ ઉપર જીરું બજારમાં કેવો વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં સારા માલ સોથી લઈને બસો રૂપિયાની તેજી આવી શકે છે. અત્યારે યાર્ડોમાં જે આવકો થાય છે તેમાં પચાસ ટકા આવકો કચરા અને ડૂચા ક્વોલિટીની આવકો થાય છે. સારી ક્વોલિટીની આવકો જીરુની અછત જોવા મળી રહી છે. માર્ચમાં જે જીરુની આવક થઈ છે તે સારી હતી અને એપ્રિલમાં જે આવકો મળી રહી છે તે વધારે પાછળ આવકો જોવા મળી રહી છે, કાચી આવકો જોવા મળી રહી છે. આવા પ્રશ્નો વધારે આવી રહ્યા છે અને વેપારીઓ પણ કહી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો એકસો પંચાવનથી વધીને ત્રેવીસ હજાર એકસો ને પંદરની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં ભાવ વધીને ત્રેવીસ હજાર પાંચસો સુધી જઈ શકે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.